આજે સુરતમાં ઘણા પરિવાર એવા છે જેનું બજેટ છે 2 બીએચકે નું, પણ લેવું છે 3 બીએચકે, તો આ પ્રોજેક્ટ એના માટે સૌથી બેસ્ટ છે. કન્સ્ટ્રક્શન તમે જોઈ શકો છો. પહેલી વાર બે ટાવરમાં ડબલ બેઝમેન્ટ પાર્કિંગ લીધું છે, એટલે એલોટેડ કાર પાર્કિંગ આપણે આપવાના છીએ. લોકેશનની વાત કરું તો પાછળ દેખાય છે 300 ફૂટનો રિંગ રોડ છે અને બાજુમાં આ જે દેખાય છે એ 150 ફૂટનો કેનાલ રોડ છે. તો લોકેશન જોરદાર છે, ડેવલપિંગ એરિયા છે. આના કરતા સારું લોકેશન અને આના કરતા સારો પ્રાઇસ તમને ક્યાંય નથી મળવાનો. આજે સુરતમાં ઘણી ફેમિલીઝ એવી છે કે જેનું બજેટ છે 2 બીએચકે નું, પણ રહેવું છે 3 બીએચકેમાં. તો આજે તમારા માટે લઈને આવ્યો છું 1350 સ્ક્વેર ફીટનો પ્લસ ફ્લાવર બેડ, એટલે કે ખૂબ જ મોટો 2 બીએચકે, જેમાં બધા જ માસ્ટર બેડરૂમ છે પહેલી વાર અને સ્કાયડેક બાલ્કની ફર્સ્ટ ટાઈમ. ઉપર નંબર આપેલો છે, હમણાં જ કોલ કરી લો. બહુ ટ્રાન્સપેરન્સી સાથે કહું છું કે 3 જ મહિનામાં 30% ઉપર બુકિંગ થઈ ગયું છે. તો એકવાર વિચારો કે આટલું ફાસ્ટ બુકિંગ શા માટે? કંઈક તો હશે ને એના માટે. આજે જ વિઝિટ કરવા માટે આવો.